આપણે ત્યાં પુરાણો કેટલા છે? 18. અઢારે અઢાર પુરાણના નામ કોઈને આવડે ખરા? બાપુ, એક અમે સાંભળ્યું છે ભાગવત પુરાણ. ભાગવતની કથાઓ આપણે ત્યાં વધારે થાય એટલે આપણને એક પુરાણની ખબર છે, પણ પુરાણ એક નથી મારા બાપ. પુરાણોની સંખ્યા 18 બતાવેલી છે. એમાં તમે જેને શ્રીમદ ભાગવત કહો છો એ જ દેવી ભાગવત છે, અને જે દેવી ભાગવત છે એ જ શ્રીમદ ભાગવત છે. એમાં કોઈ અંતર નથી. શ્રીમદ ભાગવતની અંદર પણ 18,000 શ્લોકો છે, એમ દેવી ભાગવતની અંદર પણ 18,000 શ્લોકો વ્યાસજીએ રચ્યા છે. લગભગ લગભગ બધું જ સેમ છે. શ્રીમદ ભાગવત વ્યાસજીએ લખ્યું છે, ગાયું નથી. ગાયું કોને? પરમહંસ શ્રી સુખદેવજી મહારાજ. કોની પાસે? રાજા પરીક્ષિતની પાસે. જ્યારે દેવી ભાગવત નારદજીની પ્રેરણાથી જ વ્યાસજીએ લખ્યું છે, પણ મજાની વાત એ છે સાહેબ કે 18 પુરાણો લખ્યા ખરા, ગાયા નથી. એક દેવી ભાગવત એક જ એવો ગ્રંથ છે જે વ્યાસજીએ સ્વયં ગાયો છે. સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતની પાસે શ્રીમદ ભાગવત ગાયું અને વ્યાસજી ભગવાને પરીક્ષિત પુત્ર જન્મેજયની પાસે દેવી ભાગવતનું ગાયન કર્યું છે. પરમહંસોની સંહિતા છે મારા બાપ.